રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે એક સિંગના ખેતરમાં આવ્યા છીએ અને આપણા મિત્ર છે હિંમતભાઈ. તો દર વખતે સિંગ વાવતા હોય છે અને સિંગ મોટી થઈ જાય અને પાટલામાં અમુક વાર શું છે, અઢારની જાળીએ પંદરની જાળીએ વાવતા હોય તો ખેડૂતને ખાતર નાખવામાં પ્રશ્ન ઊભા થતા હોય છે કે ભાઈ છોડ ઉપર પડે તો દાજ પડે, તો એ બધા પ્રશ્ન ના થાય તો આપણા હિંમતભાઈએ સરસ મજાનું જુગાડ કરેલું છે. તો આપણે એમની સાથે વાત કરીએ કે કઈ રીતે આ કર્યું છે. બહુ સરળ પદ્ધતિ છે અને ઘણા ખેડૂતો કરતા હોય પણ ના કરતા હોય એના માટે આ ખાસ વીડિયો છે. તો આ પ્રકારનું આપણા હિંમતભાઈ, કેમ છો હિંમતભાઈ?
બસ મજામાં છે સાહેબ.
અને આ કઈ રીતનું તમે શું કર્યું છે આ?
આ આપણે ખાતરની કોથળી આવે પ્લાસ્ટિકની, એનું આ રીતનું ક્રોસ કરીને સિલાઈ મારી દેવાની આમાં. પછી નીચે આપણે ઇલેક્ટ્રિક પાઇપની નળી આવે લાઇટ ફિટિંગની, એ નળી નીચે ફિટ કરી દેવાની.
હમ બરાબર.
અને આયા છે બેનો હાંધો આવે ત્યાં સેજ હાથ રાખવાનો અને આ રીતે તમે આમ ધીમે ધીમે હાલ્યા જાઓ.
આ કેટલું આમાં હમાય કેટલું ખાતર?
આમાં ત્રણ કિલો જેવું સમાય છે આમાં ખાતર, બે બે કિલો જેવું સમાય.
અને તમે ત્રણ કિલો એટલે તો તો બહુ સરળ રીતે તમે આ ઉપયોગ કરાવી શકો.
હા, ઉથલ આમાં એક ઉથલ લાગી જાય તમારે ગમે એવડો સાવ હોય તો.
બરોબર, એ તો જે પ્રમાણે લાંબો સાવ હોય તો એ પ્રમાણે એવું.
હા, લાંબો સાવ હોય તો એ પ્રમાણે.
અને જુઓ ખેડૂત મિત્રો, આ રીતે છે ઇલેક્ટ્રિક આપણે જે પાઇપ આવે એનો ઉપયોગ કરેલો છે અને આ રીતે તમે ઉપયોગ કરી શકો. જેમાં પંદરની જાળીએ ઘણા ખેડૂતો વાવે છે, અઢારની જાળીએ.
હા હા, એના માટે બહુ સારું પડે.
અત્યારે તો આ વીસ નંબરનું છે એટલે આમાં કોઈ એટલો બધો પ્રશ્ન ના આવે, પણ જે ખેડૂતો પંદરથી પંદરની જાળીએથી સિંગ વાવતા હોય છે એમાં આ રીતે કરવામાં ખાતર સરસ રીતે અપાઈ જાય છે અને છોડને કોઈ નુકસાન.
છોડને નુકસાન ન કરે ને સીધું મૂળીએ પૂગી જાય.
સીતારામ. તો હિંમતભાઈ.
સીતા.